ગુરુવારે સાંજે સંપૂર્ણ વિધિસર શ્રી Ramlala's વિગ્રહને નવનિર્મિત ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન કરી દેવાયા. બીજી તરફ શંકરાચાર્યોએ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું બોયકોટ શરૂ કરી દીધો છે, જે મુદ્દે મુખ્યમંત્રી yogi adityanath એ જવાબ આપ્યો છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ટ્રસ્ટ તરફથી દરેક ધર્માચાર્ય અને દરેક આચાર્યને સમારોહનું આમંત્રણ મોકલવામાં આવ્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર છે, કોઈના માન કે અપમાનનો નથી. હું સામાન્ય નાગરિક કે દેશના મોટા ધર્માચાર્યો, કોઈ પણ પ્રભુ રામથી મોટો નથી. આપણે ભગવાન રામ પર આશ્રિત છીએ, રામ આપણા પર આશ્રિત નથી. મહત્વનું છે કે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદ અને ઉત્તરામ્નાય સ્વામી મુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સમારોહનો વિરોધ કર્યો છે. તેમણે કહ્યું હતું કે આ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં સામેલ થવા માટે અયોધ્યા નહીં જાય. જોકે પુરી શંકરાચાર્ય સમારોહના પક્ષમાં નજરમાં આવ્યા છે. જે મામલે વીએચપીના આલોક કુમારે કહ્યું કે દ્વારકા અને શૃંગેરી શંકરાચાર્ય સમારોહનું સ્વાગત કર્યું છે. તેમણે કહ્યું કે અમે આના પક્ષમાં છીએ, તેઓ યોગ્ય સમય પર Ramlala's દર્શન માટે ચોક્કસ આવશે.